છીએ કોઈ પણ વસ્તુ, તો ટેક્સના બદલામાં હજારો કરોડો અબજો ખરબો રૂપિયા આ સરકારી બેંકોની અંદર જમા હોય છે સરકાર પાસે. તો એના બદલામાં કામ શું કરવાનું હોય? એના બદલામાં કામ એ કરવાનું હોય કે આ પ્રજાને સારા રોડ, રસ્તા, પાણી, ગટર, સરકારી હોસ્પિટલો, એમાં પૂરતા સ્ટાફ, સારું શિક્ષણ, સારી સરકારી શાળાઓ, આ બધું જ પ્રોવાઈડ કરવાનું કામ આ સત્તાધીશોનું હોય છે. બરાબર કે નહીં? આજે અમે પોતે સામાજિક કાર્ય કરતા કરતા રાજકીય ક્ષેત્રે પણ જોડાયા, પરંતુ શા માટે? અમે વેલ સેટ જ છીએ, ધંધો રોજગાર ચાલે જ છે, અમારી ઉપર પણ ધમકીઓ આવે છે, પણ આ સમાજની બદીઓને દૂર કરવા માટે હંમેશા લડતા આવ્યા છીએ. તો એક નાનકડી સમાજની વાત કરું અને પછી બીજી નવી શરૂઆત કરીશ. સંધ્યાનો સમય બહુ સમજવા જેવી છે બહેનો, બિલકુલ અવાજ ના કરતા. સંધ્યાનો સમય, જંગલ, અને જંગલમાં સંધ્યાના સમયે શિકારી શિકાર કરવા માટે આવે છે. શું આવે છે? શિકારીઓ શિકાર કરવા માટે આવે છે. જેવા પેલા ગાડી લઈને શિકારીઓ ઉતરે એટલે બંદૂકોનો અવાજ આવે, છાના નાના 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 છાના નાના નાના નાના, આવો બંદૂકોનો અવાજ આવે એટલે બધા પશુ પક્ષીઓ જન જનાવરને ખબર પડી ગઈ કે શિકારીઓ શિકાર કરવા માટે આયા છે. આ બધા પશુ પક્ષીઓ ક્યાંક બોરમાં સંતાઈ ગયા, ક્યાંક માળામાં સંતાઈ ગયા, ક્યાંક ગુફામાં સંતાઈ ગયા, ક્યાંક દરમાં પહેરી ગયા. બધા પોતપોતાની રીતે પોતાની સેફટી સલામતી માટે બધા સંતાઈ ગયા. અડધો પોણો કલાક સુધી ફાયરિંગ થયું. ભાઈ બેસી જાઓ જરા, થાકી જશો નહીં તો. અડધો પોણો કલાક સુધી ફાયરિંગ થયું અને ફાયરિંગ થયા પછી અચાનક અડધા પોણા કલાક પછી ફાયરિંગ બંધ થઈ જાય છે. એનો મતલબ સીધો સાબિત એવો થાય છે કે જે શિકારીઓ આવ્યા હતા એ શિકારીઓ શિકાર કરી અને જેને પણ મારવાના હતા પશુ પક્ષીઓ જન જનાવર, એને મારીને શિકારીઓ ત્યાંથી ગતા રહ્યા. એટલે ધીમે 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 એ જંગલમાં પશુ પક્ષીઓનો અવાજ આવવાનો ચાલુ થાય છે. કલરવ અવાજ વિકીભાઈ ચાલુ થાય એટલે બીજા પશુ પક્ષીઓને ખબર પડે પેલા શિકારીઓ ત્યાંથી ગતા રહ્યા. બધો પક્ષીઓનો અવાજ આવે, એમાં એક દરની અંદર સાવડી, આપણે તો ખેતરોમાં સાવડી હોય ને, એ સાવડીઓ એક દરમાં પહેરી ગઈ હતી. એક દરમાંથી સાવડી પાછી નીકળી, એક નીકળી, બે નીકળી, ત્રણ નીકળી, ચાર નીકળી, પાંચ નીકળી, છ નીકળી, દસ દસ સાવડી પેલા દરમાં પહેરી ગયેલી. એ દરની અંદર બે પાંચ સાવડી જેમ તેમ કરીને માયા છે કે દસ દસ સાવડી પેલા દરમાં છુપાઈ ગઈ હતી અને છુપાઈને બહાર નીકળી અને ત્યાં અચાનક એક સાવડીની નજર બીજી સાવડી ઉપર જાય છે અને જુઓ છો બીજી સાવડી ઉપર લોહી લુવાણ હતું. એટલે પેલી સાવડીએ પ્રશ્ન પૂછ્યો કે તારા શરીર પર આ લોહીના ડાઘા કેવી રીતે છે?
ત્યારે પેલી સાવડી કીધું, મારા શરીર પર તો લોહીના ડાઘા છે, પરંતુ તારા શરીર પર પણ લોહીના ડાઘા છે. બીજી એ જોયું, ત્રીજી એ જોયું, ચોથું જોયું, બધી સાવડીના લોહી પર, શરીર પર લોહીના ડાઘા હતા, લોહી લુહાણ હતી. તો કે લોહી આવ્યું કઈથી? ત્યારે એક સજ્જન ને હોશિયાર સાવડી હતી ને, એને જવાબ એવો આપ્યો કે આ કોટા બીજા કોઈના વાગ્યા નથી, આ કોટા આપણા ને આપણા જ આપણને વાગ્યા છે. સમજ્યા? વિચાર કરો કે મોત સામે હતું અને મોત સામે હતું, જેના કારણે એક દરમાં પાંચ સાવડી ના પહેરી શકે એવા દરમાં દસ દસ સાવડી પહેરી ગઈ. એમણે કોટા સહન કરી લીધા, પરંતુ જો એ કોટા સહન ના કર્યા હોત અને જો એ સાવડી બહાર નીકળી હોત તો શું થાત? મોતને વાલી થઈ જાત, મૃત્યુ થાત. સમજ્યા કે નહીં? એટલે સૌથી પહેલા મોટા મોટી વાત એ છે કે આપણા કામો નથી થતા એની પાછળ અંદરનું અંદર કારણ આપણા આપણા જ કોટા આપણને વાગતા હોય છે. સમજ્યા કે નહીં? હવે કેટલાક સહન કરવાના? સમજ્યા? કેટલા સહન કરીએ આપણે? ક્યાં સુધી સહન કરવાનું? અમે લોકો સમાજની વાત કરીએ, સર્વ સમાજની વાત કરીએ, લોકો માટે લડીએ, લોકો માટે બોલીએ. અને શા માટે બોલીએ? અમારા ઘર પરિવાર નથી છે, પરંતુ મને ખબર છે કે મારો આવો જે સમાજ છે, ગરીબ પરિવાર, મધ્યમ પરિવાર, દબાયેલો સમાજ, કચડાયેલો સમાજ, કે જે સમાજ માટે કોણ બોલશે? કોઈ જાતિવાદ, કોઈ ધર્મવાદ નથી કરતા, પરંતુ આ બેરા મૂંગા જે રાજકારણીઓ છે ને, એમને આ બિલપાની ધરતી પર કહેવું છે કે તમે અત્યાર સુધી કેવા પાપડ વળ્યા કે આ બિચારાઓ ભેગા થવું પડ્યું. અને આવો અવાજ બનવા માટે એક સામાજિક કાર્યકરોનો સહારો લેવો પડે. એક હકની વાતના વિકીભાઈ શ્રીમાળી જેવો વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના છે. શા માટે? એનું કારણ સીધે સાધું એક જ છે, આ લોકશાહી છે. આ લોકશાહીમાં કોઈ આપણા ઘેર પીરસવા માટે આવે નહીં, છીનવીને લઈ લેવું પડે, આંદોલનો કરવા પડે, ગમે તે થાય એની ચોટીનું જોર લગાવવું પડે. બે આંખોની શરમ રાખીને અત્યાર સુધી જિંદગી કાઢી, અમે કાઢી છે, પણ બે આંખોની શરમ બરમ ના હોય ભાઈ. હોય છઠ્ઠીનું ધાવણ દેતું જવું પડે. આ તો લોકશાહી છે કે એમના બાપાનું બધું આલેલું છે નહીં. બધા મજબૂતાઈથી લડશો. આ ગંભીરા બ્રિજ તૂટ્યો ત્યારે વિક્કીભાઈ પણ અવાજ ઉઠાયો હતો, ત્યારે અમે બધા કેટલા યુવાનોએ અવાજ ઉઠાયો. અને ત્યારે એક સરસ મજાની એક આંદોલન વખતે મારે એક ઓડિયો કદાચ કોઈએ સાંભળ્યો હશે, વિક્કીભાઈ, એક ઓડિયો ખૂબ સરસ વાયરલ થયો હતો. અને ઓડિયો એવો હતો કે આપણે મત કોને આપ્યો હતો? આપણે મત દારૂ માટે મત આપ્યો હતો, આપણે મત ચવાણા માટે મત આપ્યો હતો, આપણે ફરિયાનો હતો એટલે મત આપ્યો હતો, આપણે આપણો હતો એટલે મત આપ્યો હતો, આપણે ઓળખીતો હતો એટલે મત આપ્યો હતો, આપણે મારો મારો કરીને મત આપ્યો હતો. પણ જો મારો મારો ના કર્યો હોત અને જો સારો સારો કર્યો હોત તો આ દિવસો જોવાનો વખત આવ્યો હોત નહીં. બરાબર કે નહીં? સાંભળ્યો તો આ વિડીયો મારો? હજારો મિલિયનો લોકોએ આ વિડીયો સમગ્ર ગુજરાતમાં ચાલે છે. એક આંદોલન વખતના વિડીયોની વાત મેં તમારા સમક્ષ રજૂ કરી. પણ જો મત આપતી વખતે આપણે વિચાર્યું હોત, એક વખત વિચાર્યું હોત કે મતનું બટન દબાવવા માટે કોઈ આપણને પ્રેશર નથી કરતું, પરંતુ જો આગલા દિવસે સાંજે એ ભજીયાના લોટ માટે જો આપણે રાહ ના જોઈ હોત તો આવા દિવસો ના આવ્યા હોત. આગલા દિવસે નાનકડું ક્વાર્ટર બસો રૂપિયાનું, એ બસો રૂપિયાના ક્વાર્ટર માટે જો આપણે રાહ ના જોઈ હોત તો આપણા દિવસો ના આવ્યા હોત. હું તમને એટલા માટે કહું છું કે ક્યાંક આપણો પણ વાંક છે, પરંતુ જાગ્યા ત્યારથી સવાર. આવનારી પેઢીને જોજો, આ વખત મત આપો તો મત એવા વ્યક્તિને આપજો કે જે તમારો અવાજ બનીને પોતાનો સમય બગાડે, લોકોની દુશ્મની વેઠે. તમને શું લાગે છે મારા દુશ્મનો નહીં થતા હોય? થાય, પણ આ તો સંજયસિંહ રાજ છે. ભલ ભલણ પરસો પડાય દે. અમે તો લડવા વાળા લોકો છે, આંદોલનકારી છે, મરતા મરી જઈશું, પણ મારો સમાજ કોઈ પણ હોય અને એને તકલીફ પડે તો એડી ચોટીનું જોર લગાવીને તમારી જોડે રહીશું. આવા રોડ રસ્તા વિનુભાઈ, આવનારી ચૂંટણીઓ આવે જ છે અને જયારે મત આલવા જવાનું હોય તેમાં ઓળખાણ ભલે બધાને બેહવાનું જ હોય, કઈ સામાજિક સંબંધો બગાડવાના ના હોય રાજકારણમાં. રાજકારણ એ કાયમી કોઈ દુશ્મન ના હોય અને રાજકારણમાં કાયમી કોઈ દોસ્ત પણ ના હોય. પરંતુ જયારે મત આપવા માટે તમે જાઓ છો ત્યારે કુટીની અંદર તમે એકલા જ હોવ છો, લખી રાખજો. પણ એકલા જયારે હોય ને ત્યારે આંગળી આપણી ધ્રુજવી જોઈએ. કેમ ધ્રુજવી જોઈએ? કે હું મારા પરિવાર માટે મત આલું, સુવિધાઓ માટે મત આલું, મારા બાળકના શિક્ષણ માટે મત આલું, રોડ રસ્તા સારા, ગટર પાણી, આપણે ટેક્સ ભરીએ છીએ તો એના માટે મત આપું, એમ વિચારીને સ્વચ્છ છબી વાળો જે ભ્રષ્ટાચાર ના કરે. હા, કદાચ ચૂંટણી લડ્યા હોય તો એનું મહેનતાણું કદાચ લેતા હોય કે લાખે બે હજાર રૂપિયા લે, લાખે ત્રણ હજાર રૂપિયા લે, સમય બગાડે તો એને મહેનતાણું લેવામાં કશો વાંધો છે નહીં. પણ જો આખે આખી ગ્રાન્ટો આહો પી જાય પી જાય તો પછી આ જનતાનું કોણ? એના માટે અમે બધા યુવાનો મજબૂતાઈથી લડીએ છીએ, બોલીએ છીએ. અને સત્તા વગર શાન પણ નકામું. વિકીભાઈ, સમાજમાં જયારે ભાષણો કરીએ, હમણાં નવાખલની દીકરીની વાત કરી કરીને ત્યારે ભાજપ વાળા કોઈ દેખાયા હતા? ત્યારે કોંગ્રેસ વાળા કોઈ નતા દેખાયા. કદાચ બેઠા હોય તો વાંધો નથી, અહીં બેઠા હોય તો વાંધો નથી, પરંતુ એ દીકરીની બલી ચડાઈ. સાચી ઘટના કોઈ ખબર નથી, આજે મંચ પરથી બોલીએ છે. અને આકલા પોલીસ સ્ટેશનમાં ત્યારે બહાર બેઠીને પેલું ભુવાનું નાટક પણ કદાચ તમે બધાએ મારું જોયું હશે, જોયું તું ને? એ શા માટે વેણ વધારવાનું કર્યું? શું મેં કોઈ ધર્મનો વિરોધ કર્યો? કોઈ માતાજીનો વિરોધ કર્યો? કોઈ ભુવાજી મહારાજ હોય શું એમનો વિરોધ કર્યો? ના, એમનો વિરોધ નથી કર્યો. વિરોધ મેં મારી જાતે કર્યો તો કે જ્યારે આવા મોટા મોટા મોડવા થાય તો માતાજીના નામે કરો, મને વાંધો નથી, પણ તમે કદાચ દુકાને જાઓ અને હજાર રૂપિયાનો સામાન લો તો હજાર રૂપિયાના સામાન પાછળ તમે બિલ પણ લો છો, લો છો કે નથી લેતા? કે ભાઈ બિલ આલ બેટા, હમણાં આના કરશો ને આખી આપણા નહીં નહીં જોઈએ ભાઈ, મૂકી દો વિનુભાઈ.
ચા તો આજ નહીં પીવો તોય ચાલશે. આ આ ખરી વાત છે, કારણ કે હું બહુ કિંમતી સમય લઈને આવ્યો છું. સમગ્ર બધે દોડવાનું હોય. આજની વાત શબ્દ ચા કરતા બહુ મોટી હશે. ત્યારે એ જે વાત રજૂ કરી હતી એ વાત શા માટે રજૂ કરી આપણે? કે દરેક જગ્યાએ સર્ટિફિકેટ લઈએ છે આપણે, એની અમે બદલામાં કંઈક બિલ જોઈએ તો આપણે મોટા મોટા ખર્ચા કરીએ, ભલે આપણે કરવું જ જોઈએ, આપણે હિન્દુ છે, આસ્થામાં જ માનવાનું હોય, બધું કરવાનું જ હોય, પરંતુ એના બદલામાં ત્રણ લાખ ખર્ચો કરી અને પછી આપણને શું ફાયદો થાય, આનું રિઝલ્ટ ખરું, કશું નક્કી ખરું? માતાજીનો મોડવો કરીએ, માન્ય છે, હું પગે લાગવા જઉં છું, પણ મેં મારા ઉપર દોષનો ટોપલો કેમ ઠોક્યો કે પગે લાગવા અમે જઈએ છે, આડા અમે પડીએ છે. અમારા એક મિત્રએ કર્યું અને મોડવો પૂરો થયો, ત્રીજે જ દાડે ગાડી ઠોકાઈ, ધડામ દેતી કે એસી હજારનો ખર્ચો. તો મેં એમને એમ કીધું પ્રેમથી કે ભાઈ વાંધો નહીં, ભલે ઠોકાઈ, પણ તમે વીસ પચીસ જણા આખી રાત દસ વાગ્યાથી લઈને ચાલુ કર્યું તો ચાર વાગ્યા સુધી તમે આ પ્રોગ્રામ ચલાવ્યો, તો મને એકેય જણે એવું ના કીધું કે તું બમધન ના કરતો ને કે એસી હજારનો ખાડો પડશે. થાય કે ના થાય? ત્રણ લાખનો પેલો મળવાનો ખર્ચો કર્યો, પાછો એસી હજાર આવ્યો, તો એનું રિઝલ્ટ શું? તમે મોબાઈલ લો છો તો પૂછો છો યાર, આ આ રસ્તા નહીં થતા, તમે કેવું સર્ટિફિકેટ માંગો છો, કેમ રસ્તો ના થાય, આમ મત નતા આલ્યા, બોલો છો નહીં બોલતા. તો એ બાબતે અંધશ્રદ્ધાના નામે જો બદીઓ તમે દૂરી દૂર ના કરી શકો, નાનું મોટું વ્યસન બધા કરતા જ હોય, બીડી સિગારેટ પાન મસાલા હોય ના, એ સ્વાભાવિક છે, પરંતુ આ જીવનનું વ્યસન આપના જીવનમાં પહેરી જાય નથી લાગતું તમને? આ જીવનનું વ્યસન છે, આપણી પેઢી ખતમ કરી નાખે. આટલું જ જોર, આટલી જ તાકાત એ બાળકોને જરૂર પડતી જે શિક્ષણમાં જો કદાચ આપણે વાપરીએ તો શું થાય? આ સત્યને ઉજાગર કરવા માટે લડીએ છે, ઝઝૂમીએ છે. અમારે દુશ્મનો હોય છે. હા, મારો કહેવાનો મતલબ એટલો જ છે કે આ લોકો તમારો કિંમતી ને પવિત્ર મત, જેની કિંમત બધી હરખી હોય, કરોડો અબજો રૂપિયા વાળા માલિકનો મતની કિંમત પણ હરખી હોય, અને ગરીબ અને મધ્યમ પરિવાર, હમણાં પેલા ભાઈ ત્યાં ડોલતા હતા, એ ભાઈના મતની કિંમત પણ સરખી હોય. એક વખત મત આપો જેના કારણે ભવિષ્ય સુધરી જાય. બાકી આ હરાયા પાડા જેવા કઈ વાંધો નહીં. હા, હરાયા પાડા જેવા કોઈ કોઈનું સાંભળે નહીં, સમજી લેજો. અમે લોકો લડીએ છે, બોલીએ છે, ઝઝૂમીએ છે. આ જૂના જે રીઢા ગુનેગારો છે ને, રીઢા જે બી હોય, આપણને કોઈની પડેલી છે? ચલો કઈ વાંધો નહીં, આપણને કોઈની પડેલી નહીં, પરંતુ જો આ રીઢા જે ગુનેગારો છે બધા રાજકારણીઓ, બરાબર છે, પણ એમાં જો એક વખત તમે નવતર કરો કે ભાઈ રવા દો, આ વખત કોઈક નવાન ચાન્સ આલીએ આપણે, એ જોશમાં જોશમાં પાંચ વર્ષ નવું કામ કરશે અને પાંચ વર્ષ પછી લાગે કે આ ભાઈ નહીં કરતો, પાડો પાછો, બોલવાનું નહીં, એને ઘેર નહીં જવાનું, એવું નહીં કરવાનું. ચચાર જગ્યાએ મળવા બધે ચચાર જગ્યાએ મિટિંગો થાય, પેલા તો ભજીયો તોડવા જઈએ, પેલા તો ચવાણું તોડવા જઈએ, પેલા તો શું ભજે છે મળશે પેલું અમાર માલ ભાગમાં આવ્યું નહીં. અને આવું ના કરીએ અને જો સીધા મતમાં જઈને સમજીને આલીએ તો આ દશા આવે. તો હવે શું કરી શકાય લોકશાહીમાં? આ લોકશાહીમાં સીધે સાધું એક જ કરી શકાય કે આવનારી ચૂંટણીઓમાં આ લોકોને ખબર પાડી દેવાય. પોતાનો હગ્ગો ભય હોય ને, પોતાનો સગ્ગો ભય, અને જો ભ્રષ્ટાચાર કરતો હોય, ન્યાય ધ્યાન રાખતો હોય ને, તો જોડે ફરવાનું જ, બોલવાનું નહીં, મોઢું ઠૈડાજી નહીં કરવાની, પણ ત્યાં મતમાં ખબર પાડી દેવાની. સાહેબ, અમે લડવા માટે નીકળ્યા છે, મજબૂતાઈથી લડીએ છે. આજનો યુવાન એ ક્રાંતિકારી યુવાન
છે, જેનામાં તાકાત છે લડવાની, બોલવાની, ઝઝૂમવાની. આ હકની વાતના માધ્યમથી આજે આજે રજૂઆત થઈ, બસ હવે બોલશો ચાલશે. હકની વાતના માધ્યમથી આ રજૂઆત કરી, પરંતુ મેં જેમ પેલું સાવડી વાળું જે ઉદાહરણ આપ્યું, બરાબર છે, એમ ક્યાંક તમને અંદર અંદર કાંટા વાગવાના. અહીં બેઠેલા છે ને, હમણાં ડખો કરશે ઘેર જઈને કાલ સવારમાં પાછા. કેવો ડખો કરશે ખબર? આવી ગયા બહુ મોટા બોલવા, સમજો. હું અમે તમારથી ઉંમરમાં નાના છીએ, અમે ઉંમરમાં તો નાનો જ છું ને, હું તમારથી તમારા બધાથી નાનો જ છું. પણ અધિકારીઓ હોય, મામલેદાર કચેરી હોય, પોલીસ સ્ટેશન હોય, ગમે તો હોય, છાતી કાઢીને બોલીએ છે ને એક માટે લોકશાહી ઢબે બોલીએ છે ને, તો અહીં કાલ સવારમાં ચર્ચા કરવાની કોઈ જરૂર નહીં. એકબીજાના કોટા સહન કરવા પડશે. બે હજારના લેમડા હતા, તમે પાંચ હજાર રૂપિયા પોલીસ સ્ટેશનમાં જઈને લેવો, આ લોકો નહીં હાલતા. આવા ધંધા કરે પછી કે હારું સુધારો નહીં થતો. મારો કહેવાનો મતલબ એમ છે કે આપણે જો કામ કરતા હોય તો આ અરયા પાડા આખલા જેવા જે અધિકારીઓ બેઠા છે, આખલા જેવા, એ આખલા જેવા અધિકારીઓ આપણું હોભરે નહીં, એ ગોફા જ મારે. હમણાં મેં સરસ મજાની વાત કરી હતી, દસ મિનિટ બંધ કરી, આ બાજુ આવી જા.